સુરતના સચિન વિસ્તારમાં આવેલી શૂઝની દુકાનમાં તલવારથી હુમલાની ઘટના સામે આવી હતી. પોલીસને ફરિયાદ થતાં પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી હતી. સુરતના સચિન વિસ્તારમાં આવેલી અમર શૂઝ નામની દુકાનમાં તલવારથી હુમલાની ગંભીર ઘટના સામે આવી છે. આ હુમલામાં દુકાનના માલિક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. ઘટના પછી આરોપી સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ઘાયલ દુકાનદારને તાત્કાલિક જ નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલુ છે. ઘટનાની જાણ થતાં સચિન પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. પોલીસે અલગ અલગ ટીમો બનાવી તાત્કાલિક જ આરોપીની ધરપકડ કરી હતી. આરોપીની પૂછપરછ પછી આરોપીને ઘટના સ્થળે લાવી ક્રાઇમ સીન રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પોલીસે આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સચિન પોલીસ સ્ટેશન એરિયામાં એક 2 દિવસ પહેલાંના બનાવ હતો. આજે આપણે જોઈએ છે, દુકાન જે છે, બૂટ ચપ્પલના દુકાન છે, ત્યાં આ એક ખરીદાર આવ્યા હતા અને અહીંયા વેપારી સાથે માથાકૂટ થયેલા હતા. તો એ બાબતે ઉશ્કેરાઈ જઈને અને ઘરે જઈ પછી પોતાના ગાડી લઈ અહીંયા આવી અને વેપારી અને એના દીકરા ઉપર તલવાર વડે હુમલો કરેલો હતો. એ બાબતે સચિન પોલીસ સ્ટેશનના જે કનકપુર ચોકી છે એના અધિકારી સિંહ સાહેબ તથા અમારા ડી સ્ટાફના પીએસઆઈ શ્રી ડામોર સાહેબ તથા અને સાથેનો સ્ટાફ બિલકુલ એક્ટિવ થઈને આરોપીના પકડવા માટે તજવીજ હાથ ધરેલી હતી. આરોપી જે તે સમયે નાસી ભાગી ચૂક્યો હતો, પરંતુ મહેનત કરતા એને પકડી પાડેલો હતા અને આજરોજ જે બનાવ બન્યો હતો એ સ્થળ ઉપર એના રિકન્સ્ટ્રક્શન પંચનામાના કામે હાલ અત્યારે અમે સ્થળ ઉપર છે. આરોપીએ જે બનાવ બન્યો હતો એના વિગતવાર આપેલા છે કે કઈ રીતના બનાવ બન્યા અને શું કારણે બન્યા અને પહેલાં શું બન્યા અને પછી શું બન્યા છે, એના આખા વિગત રિકન્સ્ટ્રક્શન પંચનામા કરીને અમે એકત્રિત કરેલું છે પુરાવા માટે.
Bureau report, S24 news, Surat.